હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે છે ને ભાઈ લેજો આવડા યાર મોજા સાફ કરવામાંથી હજી ઉષા નથી આવ્યા. અને વરનો ભાઈ અત્યારે છે ને નવ વાગી જાય ને અમારે હારે આટા મારે છે. તો આજ ભાઈ જાનમાં જવાનું છે, અમે થઈ ગયા છે રેડી. અમારા રૂમમાં તાળું મારી દીધું છે, ભાઈની જ રૂમ છે ને લગ્ન બાજુમાં છે. તો પેલા વરાજા પાસે જઈ, અમારી ગેંગ થઈ ગઈ છે અત્યારે રેડી. તો આખી છોકરો શરમાઈ ગયો છે ભાઈ. અમે અહીં રહેતા ને આવડા અહીં રહે છે બધાય, ને અમારા સબસ્ક્રાઈબર છે ભાઈ. કમન કમન વરાજા માંડા પોકી જશે ભાઈ, ખાઈ હાલો. આ ભાઈ લઈ જશે જમવા. કઈ હેરીમ જવાનું છે આપણે?
લાડવાન પેંડા ખાવા આયા આગળ.
કા આગળ હવે અમે ફટાફટ ભાગ્યા છે, કેમ કે હવે છે ને ને ઊભું રહેવાતું, માહોલ ગરમ થઈ ગયો છે, સવાર વધી ગયો છે.
માહોલ વધી ગયો છે શોરનો,
હે
એટલે નથી ઊભું રહ્યા જેવું, હવે ભાગવાની જરૂર છે.
તો ભાઈ હવે છે ને ઘેરે જવાનું છે, હાથ ગણું લખાઈ નાખી અને પેલા વરાજા પાસે માંડા માટો મારી આવી, પછી નીકળી હળવું ઘરે. હાલો ભાઈ વરાજા ભાઈ, તમારા લગ્ન પૂરા થઈ ગયા છે તો અમે રજા લઈ, બરાબર? હા, અમારો વારો આવે તો કેવું ન પડે. હાલો આવજો. આમ ડોકી હલાવે છે બધા, ડોકી જ હલાવે ડોહા. અહીં ભાઈ છે ને સબસ્ક્રાઈબર બહુ બધા છે બધા ને. હવે અમે હળવું રજા લઈ. હાલો ભાઈ વરના ભાઈ, સારું ને? સારું હાલ મોટા, મળ્યા પછી. ચાલો રામે રામ, અમે જઈ બધાય. ભાઈ palitana માં છે ને સમજો બહુ બધા સબસ્ક્રાઈબર છે, બહુ બધા મળ્યા. આવું છે મારે ઘેરે કે? પણ હું નહીં લઈ જાઉં, હું તો જાઉં છું. ફેમિલી તો હવે ધીમે ધીમે નીકળી જશે. અને ભાઈ palitana માં બહુ બધો પ્રેમ મળ્યો, મજા આવી ગઈ. અને હવે જઈ ઘરે.
હા ફેમિલી ફૂકી જશે ઘરે ને ઘેરે તો જો જો આમ જો
બધાને જય માતાજી, જય મા મોંગલનામાં માંડવી હતી કે સિંગ ખાતી હતી, હું ખાઈ ગઈ બધી નહોતી, જરી કેવી હતી.
એ હું ખાઈ ગઈ એમ કે નહીં. હમ આર્યનભાઈ ની લગ્ન જાગદાર જાગદાર લગ્ન કરવા આવી ગયા છે.
એ લગ્ન કરવા આગુ, હા જાગતા
ને જો મારે ફોન આવી ગયો છે, મારે કેવું પડે ને ભાઈ ઘેરે પૂગી ગયો એમ. એ ઘેરે પૂગી ગયો, હમણાં ફોન કરું, બ્લોગ શૂટ કરું છું. હાલો, એ લાગી ગયો એમનું ખિસ્સામાં નાખ્યો કે તો ફોન જ લાગી ગયો એમનો. હારું લે રાખું, હા પછી કરું નિરાંતે. હે ગામમાં મહેમાન આવ્યા ને મેં ફોન આવ્યો ઘેરે, એમજી ભાઈ ની આવેલા હે ઓલા ટાપુ વાળા લાખાભાઈ ને બધા આવ્યા હે સુરત થી આજ જઈને બધા. એ હા એ હાલું હાલું લાખો. મારા ભાઈએ જો એમ શું કામ ચાલુ કર્યું છે આબા?
આ મારી વૈયા કાંઈ ખારી હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક આંખે દેખતી છે એટલે ગોદડા બનાવવા મળી.
હે એક આંખનું ઓપરેશન કરી નાખ્યું કે એટલે ગોદડાનું કામકાજ થઈ ગયું છે શરૂ. વાહ ભાઈ વાહ. અને મોટા ભાઈની તો ગયેલા છે જાગધાર લગ્નમાં વી ગયા છે. અને મારા પપ્પા જાય છે મહાકુંભમાં ભાઈ. હે પ્લાનિંગ હાલે છે. મારી ફોન આવ્યો કાલે કે હું જાઉં, તો મેં કીધું જાવ, કાલે જ જાઉં કે.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. કાલ અમે હાંજના નીકળવાના છીએ મહાકુંભમાં ભાઈ. આ જિંદગીમાં એકવાર જવાય,
વાહ હાચી વાત છે. એક વાર વાહ મહાકુંભ જઈ આવો જઈ આવો, અમે થોડી ના પાડી.
એક વાર ને ચાળી વર્ષે આવે ભાઈ મહાકુંભ, તો જઈ આવીએ અમે ભોળાનાથની દયા છે.
કે કહેતા થઈ કે અમારા ગામમાંથી બધા સેવાવાળા છે કે તો બોલેરો લઈને જાય છે આખું ડીસમ બધા જાય છે, પ્લાનિંગ કરે છે હવે જેમ થાય એમ. ટાકો કેમ ખોલ નહીં મારો આખો?
તો આ કોક આ વધારાની વસ્તુ શું કરવી ભાઈ તારે?
હે
આ વધારાની કેટલી ચશ્મા ને આ તારા કપડા થોડા કઈ સામે ઊભા.
ચશ્મા ઘડિયાળું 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 પડી છે. આ બધા એમને શું કહેવાય બિલ બિલ વાળું વસ્તુ છે ને આમાં છે બધું.
હા બરાબર. આમાં
આ મારે થ્રી સિક્સટી. અને આમાં એક વસ્તુ છે હું તમને પછી દેખાડી, બહુ ખાસ વસ્તુ છે.
આમ તો ચશ્મા તો
કમેન્ટ કરીને કહેજો શું હશે આમાં.
શું છે
ઓલ્ડ વસ્તુ છે, મને તો ખબર છે, તો પછી ક્યારેક દેખાડી ખોલી.
મને ખબર છે.
પછી અમે મારો પેલો ફોન જે ટુ ફોર જી. પછી આ બધા કેમેરાનું બધા એ જ છે, હેલ્મેટનું જો આ એમનું પેલાનું વસ્તુ બધી મંગાવેલી ને એક ચશ્મા નથી જોતા ને એમ બધી સારી જ છે, એમાં એક ચશ્મા નથી જોતા નહીં.
આમાં લેકે ચશ્મા ને હતા નહીં કે? આ તો નવી લાગી કેમ લાગે?
અને આમાં કાંઈ છે નહીં, હું જોઈ લઉં કેમ કે અમુક વસ્તુ નજીક વોરંટી હોય તો બિલ ને બધું આમનામ રખડતું છે આમાં. એટલે આ ચેક કરી લે.
હા શું છે?
પહેલાં માઇક લાવ્યો હતો હું આ, પણ આયલું નહીં. એ આપણે ભાઈના લગ્નમાં લેટ કરવા લેવા હતા ત્યાંથી, એ એમને વાવાઝોડા મને યાદ છે.
હા, વાવાઝોડામાં કા
બાકી બધું જો એમને પીડ્યું છે. અને આશુબેને છે ને આ ટાંકો મારો આખો ખોલીને ઊંધું કરી નાખ્યું છે.
આમાં આ બધા સામાન છે આમાં હતો.
હમ
તે કપડા હામતા નહોતા, ત્યાંમાં નવા મેકા ઓલામાં પહેરવાના ને ઉપર રાખ્યા આવા મેન સામાન.
હમ હમ આ બધું એમાં સમજાઈ ગયું.
હમ સમજાઈ ગયું ને?
નહીં જ્યારે ગોદડાનું કામકાજ શરૂ છે.
હા, ગોદડા કામ સલું રાખેલું છે હજી કાલ.
કરને ખીરખું આ બધું ખડકી દે, આને જોતાનું
આ બાપાનું છે, આ બધું ખેતીવાડીનું રેવા દે ને.
ખોલ બધું સામાન. ને મારા મમ્મી જો કંઈક પ્લાનિંગ કરે છે. હું પ્લાનિંગ હાલે છે બા?
ચા બનાવું બેટા.
ચા બને છે, વાહ વાહ, ચા બને ના વાલો પીને
ચા બનાવે છે.
હા હા, પછી રાખ.
પછી જાય ગામમાં. ફેમિલી ચા પાણી પી લીધા છે, નાહી આવ્યો છું ને હવે જવું છે મારે ગામમાં ઘેરે. મારું જૂનું ઘર છે ને ત્યાં, કેમ કે છે ને મોટા ભાઈની સુરતથી આવેલા છે, એમજી ભાઈ આવ્યો છે, તેનો ફોન આવ્યો છે, તો જાઓ આટો મારવા ત્યાં આવે. ફેમિલી તો પૂગી જશે અમારા ઘરે. ને જો અહીંયા ભાઈ હું આવ્યો ને તે સોડા આવી ગઈ છે, એટલે આપણે પીવાની છે સોડા. તમે કેમ સુરતથી આવ્યા?
આટો મારો.
આ ઓલા ભાઈ જો ટાપુવાળા, આપણે કેદી જવું દરિયામાં? હમણાં તો નહીં મેળ આવે, કેમ કે ભાઈ લગ્ન એટલા છે ને તો ભેગું નહીં થાય. બાકી બધા છે ને મહેમાન આવેલા છે, બેઠા થઈ ભાઈને આવેલા છે સુરતથી આટો મારવા ઘરે, હમણાં થોડાક દિવસ રોકાય. બાકી અત્યારે પી લઈએ આપણે સોડા. આ દેખાય તમને બાવળિયામાં જો છોકરાએ છે ને રમકડા ચોંટાડી દીધા, બાવળિયા રમકડા વાળો કરી નાખ્યો. અને આજ તો બાકી જમવાનું એવું તો મોટા ભાઈની આવેલા છે એટલે અહીં તો બસ આજ પછી જાય મોડેકથી. આગળ બેનને ફોન કરી દીધો, મેં કીધું અહીં જમીન આવી એટલે અહીં આવું ને એટલે એ કહી જ દે કે ભાઈ જમવાનું હોય ને તો વહેલા મને ફોન કરી દેજે, નકર પાછું મારું કંઈ નક્કી ન હોય. મારા મોટા ભાઈ અહીંયા. બાકી આ પ્લોટ છે અમારો જૂના, એ તો તમને ખબર જ છે, ઘણી વાર અહીંયા આવતો હોય. અહીં જૂના મકાન છે અમારા. બાકી બધા બેઠા છે, ઘડીક વાર બધા હેવેન બેવેન કરશું. બાકી તો આજ અહીંયા રોકાવાને પછી નક્કી ન હોય કેવા ઘેરે જાવ, એ બધું હવે જોઈએ છે. અને બસ ચેનલમાં આજનો બ્લોગ અહીં સુધી જ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા, બાય બાય.